મહેસાણાને સ્વચ્છ બનાવવા માટે પ્રથમ મ્યુનિસિપલ કમિશનરે કમર કસી છે. રવીન્દ્ર ખતાલેએ શહેરનું જાતે નિરીક્ષણ કર્યું. શહેરમાંથી જુદી જુદી 17 જગ્યાએથી કચરાનો નિકાલ કરવા સૂચના આપી. સરકારના સ્વચ્છ ભારત અભિયાનમાં સહકાર આપવા લોકોને અપીલ કરી. મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનીને સાચા અર્થમાં ઉભરી આવે તેવા પ્રયત્નો કરવા જણાવ્યું.
આજે શહેરમાં જે અલગ અલગ જગ્યા ઉપર આપણા ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ છે, એટલે જેને આપણે જીવીપી કહેવાય, જ્યાં લોકો કચરાનો ઢગલા કરે છે, કચરો નાખે છે, તેનું અમે ટ્રાન્સફોર્મેશન માટે એક અભિયાન શરૂ કર્યું છે કે આવા ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ્સને આપણે બ્યુટીફાય કરીને ત્યાં કચરો નાખવાનું બંધ થઈ જાય અને શહેર સ્વચ્છ અને સુંદર લાગે, એના માટેનું અમે અત્યારે વિઝિટ કરી રહ્યા છીએ. અત્યારે આપણે 17 જેવા જીવીપી આઈડેન્ટિફાય કર્યા છે, એની કામગીરી શરૂ કરી છે. mehsana આપણે એક આદર્શ મહાનગરપાલિકા બની જાય એના માટે અમારો પ્રયત્ન છે.